નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, પુરાણો અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કળિયુગમાં હનુમાનજી જ પૃથ્વી પર એકમાત્ર એવા દેવતા હશે કે જે પોતાના ભક્તોની તમામ મુશ્કેલીઓ અને દુઃખો દૂર કરશે. શાસ્ત્રોમાં હનુમાનજીને કષ્ટભંજન એટલે કે સંકટ દૂર કરનાર દેવતા તરીકે ગણવામાં આવ્યા છે. હનુમાનજીનો જન્મ ચૈત્ર મહિનાની પૂનમના દિવસે થયો હતો, તેથી આ દિવસને તેમના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. તો આજના પાવન અને મંગલકારી દિવસે આપને જણાવું કે સંકટમોચન હનુમાનજીના કયા કયા ખાસ મંત્રો છે કે જેનો જાપ કરવાથી વિશેષ લાભ અને ફળ પ્રાપ્ત થાય છે. સર્વ બાધા મુક્તિ માટે હનુમાનજીનો મંત્ર છે ઓમ હમ હનુમતે નમઃ. આ મંત્ર એ ભગવાન હનુમાનજીની પૂજા માટેનો બીજ મંત્ર છે, જે માત્ર સરળ એટલે કે સહેલો નથી, પણ સૌથી અસરકારક મંત્ર પણ છે. આ મંત્રમાં ઓમ એ બ્રહ્માંડ અને ભગવાનનું પ્રતીક છે અને હમ એ હનુમાનજીનો સૂક્ષ્મ બીજ મંત્ર છે. તેનો નિયમિત અને પદ્ધતિસર જાપ કરવાથી ભગવાન હનુમાનજી જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને તેમની કૃપાથી દરેક પ્રકારના અવરોધો અને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. ઓમ શ્રી હનુમતે નમો નમઃ. આ મંત્રના યોગ્ય અને નિયમિત જાપથી હનુમાનજીના સાધકોને ભક્તોમાં શક્તિ અને બુદ્ધિનો વિકાસ થાય છે. તેમનામાં હિંમત અને ડહાપણ ભરપૂર થાય છે. સત્કર્મ પ્રત્યે રુચિ વધે છે અને માન સન્માન પણ વધે છે. શત્રુ પર વિજય મેળવવા માટે હનુમાન મંત્ર ઓમ નમો ભગવતે આંજનેયાય મહાબલાય સ્વાહા છે. આ મંત્ર ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક છે જેઓ શત્રુઓથી ડરે છે. આ મંત્રનો નિયમિત જાપ કરવાથી ભક્તોની શારીરિક અને માનસિક શક્તિમાં વધારો થાય છે. મનોબળના યોગ્ય વિકાસ સાથે તેઓ તેમના દુશ્મનો પર વિજય મેળવવામાં સક્ષમ થાય છે. ભયથી મુક્તિ મેળવવા માટે રુદ્ર હનુમાન મંત્ર છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાયા હુમ ફટ. હનુમાનજી ભગવાન શિવના દસમા ભાગમાં અવતર્યા હતા, એટલે કે શિવનો દસમો અવતાર ગણાય છે. આ મંત્ર દ્વારા ભગવાન હનુમાનના રુદ્ર રૂપની પૂજા કરવામાં આવે છે. આ મંત્રનો વ્યવસ્થિત અને નિયમિત જાપ કરવાથી વ્યક્તિને તમામ પ્રકારના સાંસારિક ડર અને ફોબિયા સામે લડવાની હિંમત મળે છે. મનોકામના પૂર્ણ કરવા માટેનો હનુમાનજીનો મંત્ર છે ઓમ પવન નંદનાય સ્વાહા. આ મંત્રમાં હનુમાનજીને પવન નંદન કહેવામાં આવ્યા છે, એટલે કે વાયુદેવના પુત્ર તરીકે વખાણવામાં આવ્યા છે. આ મંત્ર હનુમાનજીને સમર્પિત વિશેષ સ્તોત્રનો એક ભાગ છે. આ મંત્રનો યોગ્ય રીતે જાપ કરવાથી જ્ઞાન અને ધ્યાનની શક્તિ વધે છે.
હનુમાનજીના ભક્તો પણ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આ મંત્રનો જાપ કરી શકે છે. શ્રી હનુમાન મૂળ મંત્ર આ પ્રમાણે છે: ઓમ ઐમ હ્રીમ હનુમતે શ્રી રામદૂતાય નમઃ. આ મંત્ર દ્વારા ભગવાન શ્રી રામ અને હનુમાનજીની એક સાથે સ્તુતિ કરવામાં આવી છે. આ મંત્રનો અર્થ છે ભગવાન શ્રી રામના દૂત હનુમાનજીને નમસ્કાર, જે તમામ મુશ્કેલીઓને હરાવી દે છે. આ મંત્ર આત્મવિશ્વાસ, ભક્તિ અને વફાદારીમાં વધારો કરે છે. તેનો નિયમિત જાપ કરવાથી તમામ પ્રકારના ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થાય છે. ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે પવનપુત્ર હનુમાનજીની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. આ શુભ દિવસે માતા અંજલીએ હનુમાનજીને જન્મ આપ્યો હતો. હનુમાનજીના જન્મદિવસને જયંતીના બદલે જન્મોત્સવ તરીકે ઓળખવો યોગ્ય રહે છે, કારણ કે બજરંગબલી અમર છે. જયંતી શબ્દનો ઉપયોગ એવા વ્યક્તિઓ માટે કરવામાં આવે છે કે જે હવે આ દુનિયામાં હયાત નથી, પરંતુ હનુમાનજી એક એવા ભગવાન છે જેને સાચા હૃદયથી યાદ કરવામાં આવે તો તેઓ દરેક સંકટોમાં ભક્તોની રક્ષા કરવા માટે આજે પણ હયાત છે. તેથી તેમને સંકટમોચન હનુમાનજી કહેવામાં આવ્યા છે. HANUMAN JANMOTSAV બે હજાર ચોવીસ માટેના મુહૂર્તો આ પ્રમાણે છે. પંચાંગ અનુસાર ચૈત્ર પૂર્ણિમાની તિથિ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે ત્રણ અને પચીસ વાગે શરૂ થશે અને ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ અને અઢાર વાગે સમાપ્ત થશે. હનુમાનજીની પૂજા માટેનો સમય સવારે નવ ને ત્રણ મિનિટથી બપોરના એક અને અઠ્ઠાવન મિનિટ સુધીનો રહેશે અને રાત્રિનો સમય આઠ અને ચૌદ મિનિટથી નવ અને પાંત્રીસ મિનિટ સુધીનો રહેશે. હવે જાણો હનુમાનજીના જન્મની કથા. શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે રાજા દશરથે ઋષિ શૃંગીના યજ્ઞમાં અગ્નિદેવને મળેલી ખીરને પૂર્ણાહુતિ પછી ત્રણેય રાણીઓમાં વહેંચી હતી, પરંતુ એટલામાં એક ગરુડ ત્યાં આવી પહોંચ્યું અને પોતાની ચાંચમાં ખીરનો પ્રસાદ ભરીને ઉડી ગયો. આ ભાગ ગરુડે અંજલી માતાના ખોળામાં નાખ્યો, જે કિષ્કિંધા પર્વત પર ભગવાન શિવની પૂજા કરી રહ્યા હતા. માતા અંજલીએ આ પ્રસાદ ગ્રહણ કર્યો અને એવું માનવામાં આવે છે કે આના પરિણામે દેવી અંજનીના ગર્ભમાંથી હનુમાનજીનો જન્મ થયો હતો. બજરંગ બલીને વાયુપુત્ર પણ કહેવામાં આવે છે. હનુમાન જયંતિ નિમિત્તે કરવા જેવા ખાસ ઉપાયો.
હનુમાન જયંતિના દિવસે બજરંગબલીને કેવડાનું ફૂલ ચડાવો. આનાથી તે ઝડપથી ખુશ થઈ જાય છે અને નોકરીમાં આવતા અવરોધો દૂર થાય છે. જો તમે લાંબા સમયથી કોઈ રોગથી પરેશાન હો તો હનુમાન જયંતિના દિવસે ઘીમાં સિંદૂર ભેળવી હનુમાનજીને ચઢાવો. વ્યાપાર વધારવા માટે બજરંગબલીને સિંદૂરી રંગની લંગોટી ચડાવો. હનુમાન જયંતિ પર મંદિરની છત પર લાલ ધ્વજ લગાવવો શુભ હોય છે. તેનાથી અચાનક આવતી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. આર્થિક સમૃદ્ધિ માટે હનુમાન જન્મોત્સવના દિવસે એક સફેદ કાગળ પર સિંદૂરથી સ્વસ્તિક બનાવો અને પહેલાં તે હનુમાનજીને અર્પણ કરો અને પછી તેને તમારી તિજોરીમાં રાખી દો. શનિ દોષથી રાહત મેળવવા માટે આ ઉપાય કરો. હનુમાન જન્મોત્સવ પર હનુમાનજીની પૂજા કરવાથી અનેક લાભો થાય છે. એવું કહેવાય છે કે જે લોકો શનિ દોષ, ઢૈયા, સાડાસાતી અથવા અન્ય કોઈ ગ્રહદશાના પ્રભાવથી પરેશાન છે, તેમણે હનુમાન જન્મોત્સવ પર સરસવના તેલના દીવામાં કાળા તલ નાખી હનુમાનજીની સામે પ્રગટાવવા જોઈએ. આ ઉપાય કરવાથી શનિ પીડામાંથી રાહત મળે છે તેમજ હનુમાનજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. દેવામાંથી મુક્તિ મેળવવા માટે હનુમાન જન્મોત્સવ પર બજરંગબલીને લાડુ, તુલસીની માળા અને લાલ ચોલા ચડાવો. ચમેલીના તેલનો દીવો પણ પ્રગટાવો. આ સિવાય સો વખત હનુમાન ચાલીસાનો પાઠ કરો. તેનાથી તમારું દેવું અને કોર્ટ કચેરીની કોઈ સમસ્યા હોય તો તેમાંથી છુટકારો મળશે. સાથે જ ઘરની બધી જ સમસ્યાઓ પણ દૂર થઈ જશે. મિત્રો, આ વર્ષે હનુમાન જન્મોત્સવ પર મંગળવાર આવી રહ્યો છે, તેથી તેનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે. રામ ભક્ત હનુમાનજીની પૂજા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી છે. આવી સ્થિતિમાં હનુમાન જન્મોત્સવનો દિવસ તેમની પૂજા માટે સમર્પિત માનવામાં આવ્યો છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.